હા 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 હા, કેવો મજાનો દિવસ ઉગ્યો છે આજ તો.
મજા જ આવે ને, આઠ વાગે ઉઠવું હોય.
હું બોલ્યા તમે? ઈ તમારે નથી જોવાનું. ટાઈમસર ટિફિન થઈ જાય છે ને તો ઓફિસ ભેગી ના થાવ. હાલો.
એ તો હું ટિફિન લઈને વયો જાય, પણ તું આડોશ પાડોશમાં બાતતી નહીં, તારી ફરિયાદ બહુ આવે છે.
એ તમારે નથી જવાનું, કામ કરવા માંડો સાનું મુના.
તું મને સાપલો કે બાપલો કે ગમે ઈ કે, પણ મારા મમ્મીને કાંઈ ન કહેતી.
હું તમારી મમ્મીને મોઢે વાત ન કહેતી હોય, પણ મનમાં કહેતી હોય.
હું મનમાં બોલતી હોય?
કાંઈ નહીં, ખાઈ ખાઈ થઈ ગઈ ભેં જેવી, પટારા જેવું પેટ ભરી લીધું છે જો ને.
હવે જો તું, હું તને હવે કોઈ દી ફરવા નહીં લઈ જાઉં.
નો લઈ જાવ તો કાંઈ નહીં સાપલા, પણ કાલથી તો ટિફિન બંધ.
ના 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 ના, હું તો મજાક કરતો હતો. હાલો, હું તો ઓફિસ ભેગો જ થાવ. આ તો નવરી હોય ઘરે.
હું મનમાં બોલો છો?
કાંઈ નહીં કાંઈ નહીં, હાલો ટિફિન થઈ ગયું છે, હાલો ઓફિસ ભેગી નો થઈ જાવ.
એ રંભા વહુ, મારી હાટુ પાણી ગરમ કરો તો.
એ હા, પણ કેટલી ડોલ પાણી ગરમ કરવા મૂકું?
હું કઈ ભેં થોડી છું, ત્રણ ડોલ પાણી મૂકજે.
ભેં જેવી તો શું, એટલે તો ત્રણ ડોલ પાણી જોઈશે. જોને ખાઈ ખાઈ ગદેલા જેવી થઈ ગઈ. કાંઈ ઉપાધિ છે મારે, ઉપાધિ છે.
એ હો, હું એકલા એકલા બોલો છો? જલ્દી પાણી ગરમ કરવા મેલો અને જલ્દી કરજો, મારે નાવા જવું છે.
હા, એ જ આવડે હે ને, ભેંની જેમ શરીર લીધું હે, નાવા સિવાય બીજું કામ હું?
ઓ બેટા, તમે મનમાં ને મનમાં શું બોલતા હોય?
કાંઈ નહીં, હું તો એમ કહું કેવા હારા સાસુમાં છે.